ભરૂચ જિલ્લામાં હાલ પડી રહેલી ગરમીના ઓવરહીટિંગ અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાના અનેક બનાવો નોંધાઈ રહ્યા છે. ભરૂચ સુપર માર્કેટમાં અનેક નાની મોટી દુકાનો આવેલી છે, જેમાં હેવલ્સ ઇલેક્ટ્રિકના સામાનની દુકાન આવેલી છે, જેના વેપારી દુકાન બંધ કરીને ઘરે જમવા ગયા હતા. આ દરમિયાન બપોરના સમયે શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમર ધુમાડા દેખાતા જ માર્કેટમાં અન્ય વેપારીઓમાં દોડધામ મચી ગયું હતું. આગ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી સહિતના લાશ્કરો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. લાશ્કરોએ અડધા કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગમાં દુકાનમાં રહેલો ઇલેક્ટ્રિકનો સામાન બળી જતા દુકાનદારને ભારે નુકસાની વેઠવી પડી હતી.